તલોદ એપીએમસી માર્કેટયાર્ડના વેપારી એસોસિએશન અયોધ્યાના પ્રવાસે તેત્રીસ થી વધુ વેપારી ભાઈઓ પ્રવાસમાં જોડાયા અયોધ્યા રામલલા ના દર્શન અર્થે જતા વેપારી ભાઈઓને ને માર્કેટ યાર્ડ સમિતિ ના પાઠવી શુભેચ્છાઓ સ્ટોરી રિપોર્ટ બાય દિલીપ પરમાર તલોદ તલોદ માર્કેટ વેપારી એસોસિએશન દ્વારા તલોદ માર્કેટ વેપારી એસોસિએશન પ્રમુખ શ્રી અતુલભાઈ શાહ એવા જ એસોસિએશનના મંત્રી ક્રપી કપિલભાઈ શાહ અને એસોસિએશનના ઉપપ્રમુખ ચેતનભાઈ દ્વારા એક હિન્દુ સનાતની ધાર્મિક યાત્રા સ્થળોનું પ્રવાસનું આયોજન તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસથી ચોવીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવેલું છે ત્યારે કલોદ યાર વેપારી એસોસિએશનના પાંત્રીસ જેટલા વેપારી મિત્રો અયોધ્યા વારાણસી અને પ્રયાગરાજ જેવા ધાર્મિક સ્થળોનું જ્યારે પ્રવાસ કરવા જઈ રહ્યા છે ત્યારે તેમની યાત્રા ખૂબ આરામદાયક અને ફળદાયી નીવડે તેવી એમને શુભકામનાઓ પાઠવું છું અને આપણા

માર્કેટ વેપારી એસોસિએશન ના પ્રમુખ અતુલભાઈ વેપારી મિત્રો આપ તારીખ પચીસ ઓગણીસ તારીખે જે રામલલા અયોધ્યા રામલલા ભગવાનના દર્શન કરવાનો લાભ મળે છે તે તમે વ્યવસ્થિત ખૂબ આનંદથી લાભ લો એનો પ્રયાગરાજ કાશી બધું દરેક પોતાની રીતે વ્યવસ્થિત રીતે ફરી આવો અને આપી યાત્રા સુખમાય નીવડે એ પ્રભુને પ્રાર્થના જય શ્રી ઓગણીસ તારીખે માર્કેટ એસોસિએશન ના વેપારી ભાઈઓ પ્રવાસ ઉપર ઉત્તર પ્રદેશ જાય છે તો મારી શુભેચ્છા છે અને બધા તમે ભેગા થઈને પૂરેપૂરું ધ્યાન રાખી અને જલસા કરીને પાછા આવી જજો જય શ્રી રામ વેપારી એસોસિએશન આયોજિત આ ધાર્મિક યાત્રા જે પ્રમુખ અતુલભાઈ અને સેક્રેટરી કપિલભાઈ ના નેતૃત્વમાં નીકળી રહી છે એ યાત્રા ખૂબ સફળ રહે અને બધા વેપારી ભાઈઓ જે પ્રેમથી આ ધાર્મિક પ્રવાસ નો પૂરેપૂરો લાભ ઉઠાવે એસી આ યાત્રા સુખમય નીવડે શાંતિમય નીવડે અને પ્રેમ ભાવના વધે એવી શુભેચ્છા ઈચ્છીએ છીએ રામ જય શ્રી